કે કોળી સમાજના જે સત્તામાં બેઠેલા નેતાઓ છે એ ક્યારેય કોળી સમાજને મદદરૂપ થયા નથી. કે તમે જે પદ ઉપર છો, ધારાસભ્ય, સંસદ સભ્ય કે મંત્રીઓ છો, એ માત્ર ને માત્ર કોળી સમાજની દેન છે. કોળી સમાજના હિસાબે તમને આ પાર્ટીઓ મહત્વ આપે છે. ત્યારે જીતીને કોળી સમાજ જ્યારે ખોબલે ને ખોબલે મત આપે છે, એના પછી જીતીને તમારે આ રીતના કોળી સમાજની સાથે અન્યાય અને અત્યાચાર ન કરાય. કોણે પથ્થર મારવાનું ચાલુ કર્યું એ હજી મિસ્ટેરિયસ છે. એનો કોઈ પ્રૂફ નથી, એનો કોઈ પુરાવો નથી કે એનો કોઈ સીસીટીવી નથી, ફૂટેજ નથી. ત્યાં ગુજરાતની અંદર દારૂ બેન છે, પરંતુ જ્યાં કોળી સમાજ વસે છે ત્યાં દેશી દારૂઓ પાણીની જેમ વેચાઈ રહ્યા છે. કારણ કે કોળી સમાજને પછાત રાખો, કોળી સમાજને પાછળ રાખો, કોળી સમાજને આગળ ન વધવા દો, કોળી સમાજના યુવાનોને શિક્ષણ પૂરું ન પાડો, કોળી સમાજના યુવાનોને નોકરીમાં આગળ ન વધારો. આ કોળી સમાજ ઉપર વર્ષોથી દમન થતું આવ્યું છે અને આવનારા દિવસોમાં 1 લાખ કરતા પણ વધારે કોળી સમાજનું સ્નેહ મિલન સંમેલન, આક્રોશ સંમેલન અમે વિછિયા ખાતે કરવા જઈ રહ્યા છીએ. ધાર્મિકભાઈ.
નમસ્કાર મિત્રો. ઘનશ્યામ રાજપરા હત્યા કેસ અને ત્યારબાદ થયેલો પથ્થરમારો આજે પણ ચર્ચાઈ રહ્યો છે. આજે 85 જેટલા લોકો જેલમાં છે, તેને લઈ કેટલાય લોકો બોલી રહ્યા છે, કેટલાય લોકો ચૂપ છે, પરંતુ વાત એ વ્યક્તિ સાથે કરવી છે કે જેણે થોડા દિવસ પહેલા આ બાબતે નિવેદન આપ્યું અને સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચાઈ રહ્યું છે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી સુધી બોલવામાં તેઓ ખચકાયા નહોતા. હું વાત કરી રહ્યો છું બ્રિજરાજ સોલંકીની. માંધાતા સંગઠન ચલાવનાર રાજુભાઈ સોલંકીના પુત્ર છે ને અત્યારે યુવા અધ્યક્ષ છે માંધાતા સંગઠનના ગુજરાતના. તેમની સાથે વાત કરવી છે સમગ્ર બાબતે, તેમનું શું વલણ છે, તેઓ શું વિચારે છે કરવું છે. આપનું સ્વાગત છે બ્રિજરાજભાઈ.
Thank you ધાર્મિકભાઈ.
બ્રિજરાજભાઈ, આ છેલ્લા ઘણા દિવસ પહેલાની ઘટના છે અને ગુજરાતભરમાં ચર્ચાઈ રહી છે. ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ એ મુદ્દો તો એક તરફ રહી ગયો છે. હવે વાત એ છે કે પથ્થરમારામાં શું નિર્દોષોને પણ જેલમાં નાખવામાં આવ્યા છે? આપ આ બાબતે બોલી ચૂક્યા છો રેલીમાં. અત્યારે આપ આ બાબતે શું વિચારો છો અત્યાર સુધીની સ્થિતિ પર?
સૌ પ્રથમ તો ગુજરાત તકના તમામ દર્શક મિત્રોને હું આ તકે ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને આભાર વ્યક્ત કરું છું અને સાથોસાથ Gujarat Tak news channel, ધાર્મિકભાઈ, આપની જેવા પત્રકારો અને ન્યૂઝ ચેનલો અત્યારે આ મુદ્દાને લઈને ખૂબ જ એક્ટિવ છે અને લોકોનો અવાજ સરકાર સુધી પહોંચાડવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે Gujarat Tak news channel અને આપની જેવા તમામ ન્યૂઝ ચેનલોનો હું આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સ્વાગત કરું છું. મિત્રો, ખાસ કરીને ધાર્મિકભાઈ, હું વાત કરું ઘનશ્યામભાઈ રાજપરાનો જે આ કેસ છે એ આ પહેલો બનાવ નથી. સમગ્ર ગુજરાતની અંદર અને ભારત દેશની અંદર હું તમને કહેવા માંગુ છું કે સૌથી વધારેમાં વધારે વસ્તી હોય તો એ કોળી સમાજની વસ્તી છે.
ગુજરાતમાં આપણે જોઈએ તો સત્તા પક્ષમાં અનેક કેન્દ્રીય મંત્રીઓ છે, રાજ્ય કક્ષાના મંત્રીઓ છે, સંસદો છે, ધારાસભ્ય છે, કોર્પોરેટરો છે, બહુ જ બધા લોકો છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અવારનવાર છેલ્લા ઘણા વર્ષોથી કોળી સમાજને પોતાનો હક, અધિકાર અને ન્યાય અપાવવા માટે ભીખ માંગવી પડતી હોય એવી સ્થિતિ સર્જાઈ રહી છે. ત્યારે ઘનશ્યામભાઈ રાજપરા કોળી સમાજના એક વરિષ્ઠ આગેવાન હતા, આરટીઆઈ એક્ટિવિસ્ટ હતા, જે કોળી સમાજના હક, અધિકાર અને ન્યાય માટે, કોળી સમાજના યુવાનો, ખેડૂતો હોય કે મહિલાઓ માટે અવાજ ઉઠાવતા હતા. અને જ્યારે સરકારી જમીન ઉપર કોઈકે ગેરકાયદેસર કબજો કર્યો હતો ત્યારે તેમણે સરકારમાં રજૂઆત કરી કે આવી રીતના ગેરકાયદેસર બાંધકામ થયું છે, અને ત્યારે એમને ધમકીઓ આવવાની સ્ટાર્ટ થઈ. ત્યારે માથાભારે લોકો એમને વારંવાર ધમકીઓ આપતા હતા, એમના પરિવારને ધમકીઓ આપતા હતા. ત્યારે ઘનશ્યામભાઈ રાજપરાએ પોલીસને પણ આ જાણ કરી હતી, લેખિતમાં પણ જાણ કરી હતી, મૌખિક પણ જાણ કરી હતી કે એમની ઉપર જીવલેણ હુમલો થવાની શંકા છે, શક્યતા છે. ત્યારે પોલીસ તંત્ર દ્વારા કોઈ પણ એક્શન લેવામાં આવ્યું નહોતું. અને ત્યારબાદ ઘનશ્યામભાઈ રાજપરા, જે કોળી સમાજના વરિષ્ઠ આગેવાન છે, એમની હત્યા કરી દેવામાં આવી. અને જેનો હક, અધિકાર અને ન્યાય માંગવા માટે જ્યારે કોળી સમાજને એવું વચન આપવામાં આવે છે પોલીસ તંત્ર દ્વારા કે એમનું સરઘસ કાઢવામાં આવશે, આપણા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ એવું કહે છે કે કોઈ પણ ચમરબંધીઓને છોડવામાં નહીં આવે, દરેક આરોપીઓનું સરઘસ કાઢવામાં આવશે. એ જ વાતને લઈને કોળી સમાજ પોલીસ તંત્ર પાસે જાય છે કે ક્યારે તમે સરઘસ કાઢજો, જે રીતના તમે વચનો આપ્યા છે એ ક્યારે નિભાવશો? ત્યારે ક્યાંય એવું અજુગતી વસ્તુ બને છે, કોળી સમાજને દબાવી દેવાના, કોળી સમાજને ધકેલી દેવાના પાછળ એવા પ્રયત્ન થાય છે કે એમાંથી એવા લોકો પણ બહાર નીકળે છે. પોલીસ તંત્ર એવા લોકોને પણ એરેસ્ટમાં લે છે જે આરોપીઓના સંબંધી હોય છે, અન્ય સમાજના હોય છે. કદાચ બધે જ બધા લોકો કોળી સમાજના હોય તો આપણે સમજી શકાય, પરંતુ આ એક મિસ્ટ્રીની વાત છે, આ એક અનોખી વાત છે કે આરોપીના સંબંધીઓ પણ પોલીસ એરેસ્ટ કરે છે ટોળામાંથી. એટલે બિલકુલ ને બિલકુલ આ ખોટી રીતના 150 લોકોનું એરેસ્ટ થયું હતું. એમાંથી અત્યારે 80 થી 85 લોકો અત્યારે જેલની અંદર છે અને 307 જેવા ગંભીર ગુનાની હેઠળ પોલીસે કાર્યવાહી કરી છે. ત્યારે હું તમને કહેવા માંગીશ કે વર્ષોથી કોળી સમાજ આ રીતના પછાત રહ્યો છે, દબાયેલો રહ્યો છે, કચડાયેલો રહ્યો છે. એનું મુખ્ય કારણ આ છે કે કોળી સમાજના જે સત્તામાં બેઠેલા નેતાઓ છે એ ક્યારેય કોળી સમાજને મદદરૂપ થયા નથી. આપણે અનેક વાર જોઈએ કે ગુજરાતની અંદર ભાવનગર જિલ્લો હોય કે અમરેલી જિલ્લો હોય, જુનાગઢ જિલ્લો હોય, અત્યારે રાજકોટ જિલ્લાનો આ કેસ છે. હું એવા 50 કેસો તમને ગણાવી શકું ધાર્મિકભાઈ, કે જેમાં કોળી સમાજ ઉપર અન્યાય અને અત્યાચાર થયો છે, લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, કોળી સમાજની જે વૃદ્ધ મહિલાઓ છે એના માથા ફાડીને લોહી કાઢી નાખવામાં આવ્યા છે, ઘેટા બકરાની જેમ જેલની અંદર પૂરી દેવામાં આવ્યા છે. પરંતુ કોળી સમાજનો કોઈ એવો સત્તાધારી પક્ષનો નેતા નથી આવ્યો કે જે કોળી સમાજની બાજુમાં ઉભો રહે, એમના પરિવારને સહાનુભૂતિ આપે કે કોળી સમાજને ન્યાય અપાવી શકે. ત્યારે ઘનશ્યામભાઈ રાજપરાનો જે મુદ્દો છે, ત્યારે સમગ્ર ગુજરાતનો કોળી સમાજ છે એ જાગૃત થયો છે. મારા જેવા યુવાનો છે એ બહાર આવ્યા છે અને હવે કીધું છે કે હવે તો બસ થઈ ગયું, ક્યાં સુધી કોળી સમાજને આ રીતના અન્યાય અને અત્યાચારનો સહન કરવો પડશે. ત્યારે સમગ્ર ગુજરાત જાગૃત છે આ કેસ બાબતે અને આવનારા દિવસોમાં અમે સૌ સાથે મળીને સમગ્ર ગુજરાતની અંદર એક મોટા પાસે વિછિયાની અંદર આંદોલન કરવા માટે જઈ રહ્યા છીએ.
બ્રિજરાજભાઈ, તમે જે વાત કરી કોળી આગેવાનોની, તો અમે પણ છેલ્લા ઘણા દિવસથી આ બાબતે ચર્ચા કરતા હતા કે કેમ કોઈ બોલતું નથી, કારણ કે જે આગેવાનો વીંછિયા આવતા હતા તે પણ એવું કહેતા હતા કે ધારાસભ્યો કોઈ બોલતા નથી. આજે અમે હીરાભાઈ સોલંકી સાથે વાત કરી, રાજુલા ધારાસભ્ય, તેમની સાથે વાત કરતા તેમણે આજે એ બાબતે વાત કરી અને તેમણે બહુ નિખાલસતાથી કહ્યું કે આ બાબત છે તેને હું વખોડું છું. પથ્થરમારાની જે ઘટના છે એ હજુ કેસ ચાલી રહ્યો છે, એના સમર્થનમાં નથી તેમણે કહ્યું. તેમણે એ પણ કહ્યું કે આ બાબતને લઈને લોકો તેમની સાથે મળવા આવ્યા છે, તેમણે ઉપર રજૂઆત કરી છે. અન્ય લોકો, અન્ય ધારાસભ્યો છે તેમની સાથે સંપર્ક નથી થઈ શકતો, ઘણા લોકોના ફોન રિસીવ નથી થતા અને ઘણા લોકોના પીએ સાથે પણ વાત થવી મુશ્કેલ થઈ ગઈ છે, એવી સ્થિતિ બની ગઈ છે. એટલે કે આ પ્રકારની વાત છે. મારે તમારી પાસે એ જાણવું, જો જે સમગ્ર કેસ છે તેમાં જે લોકો પકડાયા છે તે ખરા અર્થમાં તેના પર એ જ કલમ હોવી જોઈએ કે નહીં એ તો કોર્ટ નક્કી કરશે. મુખ્ય આરોપી ખરા અર્થમાં છે કે નહીં એ પણ હજી કોર્ટ નક્કી કરશે, પોલીસે તો લગાડી દીધું. તમારું શું કહેવું છે કે જે મુકેશ રાજપરા જેલમાં છે તેના સાથે શું ખરા અર્થમાં બદલાની ભાવના સાથે કામ કરવામાં આવ્યું, કોઈ નવો નેતા ન બની જાય તેની ભાવના સાથે કામ કરવામાં આવ્યું?
ખૂબ સરસ વાત ધાર્મિકભાઈ આપે કરી કે મુકેશભાઈ રાજપરા કોળી સમાજના એક વરિષ્ઠ આગેવાન છે, ત્યાંના લીડર છે વિછિયા જસદણના, અને અવારનવાર મુકેશભાઈ જાદવને જે કોળી સમાજનો અવાજ ઉઠાવતા હતા એમની ઉપર હુમલાઓ કરવામાં આવ્યા છે, મુકેશભાઈ રાજપરાને દબાવી દેવાના પ્રયત્ન કરવામાં આવ્યા છે. અને એ જ રીતના આ મેટરની અંદર પણ કોઈકનો હાથો બનીને પોલીસ દ્વારા મુકેશભાઈ રાજપરાને અત્યારે જેલ હવાલે કરવામાં આવ્યા છે. બહુ જ દુઃખની વાત છે. અને સાથોસાથ હું કહેવા માંગીશ કે બધા જ નેતાઓ એવા નથી, ઘણા બધા નેતાઓ એવા છે કે અંદરથી જે ઈચ્છે છે કે કોળી સમાજની પડખે ઊભા રહીએ, ન્યાય અપાવીએ, પરંતુ એ જે પક્ષમાં હોય છે, એ જે પાર્ટીમાં હોય છે, એ હું કહેવા માંગીશ કે એમના ગુલામ બનીને એ લોકોને કામ કરવાની એક પદ્ધતિ હોય છે, એવી એક સિસ્ટમ ગોઠવેલી હોય છે, એટલા માટે આ નેતાઓ કોળી સમાજ પડખે ઊભા નથી રહી શકતા. પરંતુ હું એ નેતાઓને કહેવા માંગીશ કે તમે જે પદ ઉપર છો, ધારાસભ્ય, સંસદ સભ્ય કે મંત્રીઓ છો, એ માત્ર ને માત્ર કોળી સમાજની દેન છે. કોળી સમાજના હિસાબે તમને આ પાર્ટીઓ મહત્વ આપે છે. ત્યારે જીતીને કોળી સમાજ જ્યારે ખોબલે ને ખોબલે મત આપે છે, એના પછી જીતીને તમારે આ રીતના કોળી સમાજની સાથે અન્યાય અને અત્યાચાર ન કરાય. જે રાજ્યમાં સૌથી વધારે જેની વસ્તી હોય અને એ જ સમાજના તમે ધારાસભ્ય, સંસદ કે મિનિસ્ટર હોય તો આવો બનાવ બનવો જ ન જોઈએ. 100% જે ગુનેગાર હોય એને સજા મળવી જોઈએ, મળવી જોઈએ ને મળવી જ જોઈએ. પરંતુ જે નિર્દોષ લોકો ઉપર જે આવી રીતના દમન થાય છે, અત્યાચાર થાય છે, મા બેન બેટીઓ ઉપર જે લાઠીચાર્જ થાય છે, 85 લોકો ઉપર 307 જેવી કલમ, 307 એટલે કે એટેમ્પ્ટ ટુ મર્ડર.
જી
તમે કઈ રીતના માની શકો કે આ પછાત સમાજ, ગરીબ સમાજ, ભોળો સમાજ આવી રીતના એટેમ્પ્ટ ટુ મર્ડર કરી શકે? મર્ડર કરવા માટે થોડી નીકળ્યો હતો પોલીસનો. પથ્થર મારવાના કારણે એટેમ્પ્ટ ટુ મર્ડર 307 જેવી કલમ લાગી જ ન શકે. આ 100% આ કોઈકના કહેવાથી થયું છે, કારણ કે અવારનવાર કોળી સમાજને દબાવી દેવાના પ્રયત્ન થાય છે ગુજરાતની અંદર. પરંતુ હવે આ કોળી સમાજ ભોળો છે, પરંતુ આ કેસને લઈને હવે સમગ્ર ગુજરાતનો કોળી સમાજ જાગૃત થયો છે. અમે લીગલ સેલ બનાવી છે, એક લીગલ લોકોની ટીમ બનાવી છે, જે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી જાશે અને જામીનની અરજી કરશે અને કોળી સમાજને ન્યાય અપાવવાના પ્રયત્ન કરશે. ધાર્મિકભાઈ,
જી, તમે જુઓ, આ કેસ છેલ્લા ઘણા દિવસથી ચાલી રહ્યો છે. આપણે પહેલા વાત કરીએ, બંને કેસ અલગ થઈ ચુક્યા છે, પણ તમે જુઓ ને તો પથ્થરમારો કરવો તો ગુનો છે તે, પછી એ લોકો કરે કે પછી પોલીસ કરે, બંને તરફી, બરોબર. તમારી સુધી શું માહિતી પહોંચી હતી કે પથ્થરમારો કઈ રીતે શરૂ થયો હતો? કારણ કે સવાલ એ છે કે પહેલો પથ્થર કોણે ફેંક્યો હતો? જો લોકોએ, એક વિડીયો તેવો પણ આવ્યો હતો બ્રિજરાજભાઈ કે પોલીસ પોલીસ સ્ટેશનમાંથી લોકોને વિખેરાઈ જવા માટે કહે છે, એ સમયે આજુબાજુ પથ્થર પડ્યા હતા, તો માની શકાય કે એ પહેલા પથ્થરો ફેંકવામાં આવ્યા હોય. એક વિડીયો તેવો પણ આવ્યો છે કે લોકો કહે છે કે તમે કશું ના કરતા, એમને પથ્થર ફેંકવા દો, એટલે કે પોલીસને પથ્થર ફેંકવા દો, અને પોલીસ પથ્થર ફેંકતી રીતસરની જોવા મળે છે. તમારી સુધી શું માહિતી પહોંચી હતી?
100% ધાર્મિકભાઈ, આપે જેમ વાત કરી એમ મારી સુધી જે માહિતી પરિવારજનોએ પહોંચાડી છે તો એ રીતની છે કે જ્યારે પોલીસે સરઘસ કાઢવાનું વચન આપ્યું હતું અને ત્યારે એવો મેસેજ એક વાયરલ થયો હતો કે સરઘસ કાઢવાના છે, પરંતુ જ્યારે આ કોળી સમાજ પોલીસ સ્ટેશને પહોંચ્યો ત્યારે એવું કાંઈ હતું નહીં, સરઘસ કાઢવાની ના પાડી દીધી. અને ત્યારબાદ મેં તમને જેમ કીધું એમ કે કોણે પથ્થર મારવાનું ચાલુ કર્યું એ હજી મિસ્ટેરિયસ છે. એનો કોઈ પ્રૂફ નથી, એનો કોઈ પુરાવો નથી કે એનો કોઈ સીસીટીવી નથી, ફૂટેજ નથી. જે પોલીસ દ્વારા લોકોને અરેસ્ટ કરવામાં આવ્યા તેમાં આરોપીના સગા સંબંધીઓને પણ પકડી લેવામાં આવ્યા છે.
એટલે આ વાત એવી દર્શાવે છે કે આમાં કોઈની પાસે પ્રૂફ નથી, પોલીસ પાસે પણ એવા સીસીટીવી ફૂટેજ નથી, કેમેરા નથી, બોડી કેમેરા નથી કે જેનાથી એ નક્કી થઈ શકે કે પથ્થરમારો કોણે સ્ટાર્ટ કર્યો. પરંતુ હું ચોક્કસપણે કહેવા માંગીશ કે આજ સુધી ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય કોળી સમાજે કાયદો હાથમાં લેવાની વાત કરી નથી અને આ કેસમાં પણ એવું બન્યું જ નથી. આ ષડયંત્ર રૂપી કોઈકના ઈશારે પોલીસ દ્વારા આ દમન કરવામાં આવ્યું છે અને પ્રી પ્લાનિંગથી કે ભાઈ પ્લાનિંગ થઈ ગયું છે કે કોળી સમાજ આ રીતના જે બહાર નીકળ્યો છે એને દબાવી દ્યો, બીજી વાર બહાર ન નીકળી શકે એવું કરો, એની ઉપર કેસ કરો ખોટા અને જેલમાં પૂરો, એટલે કોળી સમાજના જે બીજા યુવાનો છે એ પણ ડરી જાય. તમને જેમ ખ્યાલ હશે એમ કે બેસણામાં પણ એમના પરિવારજનોને મળવા જવાની મનાઈ હતી, ત્યાં કોઈ જતા હતા એમને પણ એરેસ્ટ કરી લેવામાં આવતા હતા. બધા નેતાઓ દ્વારા કોળી સમાજના આગેવાનોને ફોન થતા હતા કે તમે આ કેસથી દૂર રહ્યો, તમે શું કામ આવો છો, શું કામ આ કરો છો. એટલે આ ષડયંત્ર રૂપી વર્ષોથી આ સિસ્ટમ ચાલી રહી છે. કોળી સમાજને પછાત રાખવાની સિસ્ટમ વર્ષોથી ચાલી રહી છે, ભલે ઈ દેશી દારૂના અડ્ડાઓને લઈને હોય. આ એક મોટું કોન્સ્પિરસી છે કે જ્યાં કોળી સમાજ વસે છે ત્યાં ગુજરાતની અંદર દારૂ બેન છે, પરંતુ જ્યાં કોળી સમાજ વસે છે ત્યાં દેશી દારૂઓ પાણીની જેમ વેચાઈ રહ્યા છે. કારણ કે કોળી સમાજને પછાત રાખો, કોળી સમાજને પાછળ રાખો, કોળી સમાજને આગળ ન વધવા દો, કોળી સમાજના યુવાનોને શિક્ષણ પૂરું ન પાડો, કોળી સમાજના યુવાનોને નોકરીમાં આગળ ન વધારો. આ કોળી સમાજ ઉપર વર્ષોથી દમન થતું આવ્યું છે. એટલે હું કહેવા માંગીશ કે હવે કોળી સમાજ છે એ ચૂપ નહીં રહે, શાંત નહીં બેસે. અમે સાથે મળીને લીગલ સેલ બનાવીને સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ સુધી પણ પહોંચશું અને ગ્રાઉન્ડ લેવલે જે પણ કરવું પડે એ પણ કરવા માટે અમે તૈયાર છીએ. ધાર્મિકભાઈ.
બ્રિજરાજભાઈ, જુઓ તમે, આપણે વાત કરીએ તો તમામની કરવી પડે. અમારે ઉમેશભાઈ સાથે વાત થઈ ને ઉમેશભાઈ પોતે એટલા કામમાં છે, કારણ કે વાત એવી છે કે તેમના માતા હવે નથી રહ્યા, માતા એમના ઓફ થયા છે, થોડા દિવસો પહેલા જ અવસાન થયું છે. તો ઉમેશભાઈનું માનીએ કે ચાલો આ તમામ પરિસ્થિતિ વચ્ચે તેઓ કદાચ વિચારતા હોય કે આ પરિસ્થિતિમાં મારી માં મૃત્યુ પામી છે, એ સમયે મારે આ પ્રકારનું કામ ના કરવું જોઈએ, એટલા માટે ને કદાચ એ બાબતે સદમામાં પણ હોય, એટલા માટે ચાલો કદાચ એમનો વિરોધ ના હોય એવું માની શકીએ. કોંગ્રેસથી વિમલભાઈ ચુડાસમા પણ એક નિવેદન નથી આપી ચુક્યા, હજુ સુધી નહીં આપી ચુક્યા. તમને શું લાગે છે કે આગેવાનો એક તરફ વિરોધ કરી રહ્યા છે કે આ ન થવું જોઈએ, પોલીસે ખોટું કર્યું, ને જેને ધુરા આપવામાં આવી છે, સરકાર જેની પાસે છે, જે લોકો સરકારમાં બેઠા છે એવા સાંસદો અને ધારાસભ્યો ચૂપ છે, અમુકને બાદ કરી.
100% સાચી વાત છે ધાર્મિકભાઈ. જ્યારે મત માંગવાના હોય, જ્યારે જીતવાના હોય ઇલેક્શન, ત્યારે કોળી સમાજના પગ પકડે છે, હાથ જોડે છે, રોવે છે, બધું થાય છે. અને જ્યારે મત લઈને એ સત્તા સુધી પહોંચે છે, પદ ઉપર પહોંચે છે, ધારાસભ્ય, સંસદ, મિનિસ્ટર બને છે, અને પછી જ્યારે કોળી સમાજને જરૂર હોય છે ત્યારે કોઈ પણ નેતા, ચાહે કોઈ પણ પાર્ટીનો હોય, ખબર નહીં આ કુદરતી રીતના શું હશે, મને તો ખ્યાલ નથી, પરંતુ હું તો માનું છું કે જેના મતે તમે ધારાસભ્ય બન્યા છો, સંસદ બન્યા છો કે મિનિસ્ટર બન્યા છે, આ હું કોઈ એકની વાત નથી કરતો, હું આ જનરલ વાત કરું છું કે જે સત્તામાં છે ને સત્તામાં નથી એવા ધારાસભ્યોને, સંસદ સભ્યોને અને મંત્રીઓને બીજું કાંઈ નહીં તો હક ન અપાવી શકે તો કાંઈ નહીં, પરંતુ એમના પરિવારની મુલાકાત લેવી જોઈએ, એમને હિંમત આપવી જોઈએ, એમને સપોર્ટ કરવો જોઈએ અને સમાજની સાથે રહેવું જોઈએ. પરંતુ આખી સિસ્ટમ જ એ રીતની બની ગઈ છે કે કોળી સમાજને ક્યારેય ઉપર આવવા દેવાનો નહીં, કોળી સમાજને ક્યારેય જાગૃત થવા દેવાનો નહીં. એટલા માટે જ હું તમને કહું છું કે કોળી સમાજના આવા અસંખ્ય બનાવો બને છે, યુવાનો ઉપર અત્યાચારો, અન્યાય થાય છે. હું તમને ઊંચા નીચા કોટડાની વાત કરું કે જ્યારે એક જમીનના પ્રશ્ને આખું ગામ ભેગું થાય છે ત્યારે લાઠીચાર્જ કરવામાં આવે છે. વૃદ્ધ 70 70 80 80 વર્ષના માતૃ સમાન વૃદ્ધોને માથા ફાડી નાખવામાં આવે છે, લોહી લુહાણ કરી દેવામાં આવે છે. જેમ કે કોઈ આતંકવાદી હોય, ટેરરિસ્ટ હોય કે ભૂમાફિયા હોય કે ડ્રગિસ્ટ હોય, રેપિસ્ટ હોય, મર્ડરિસ્ટ હોય, એવી રીતના એની સાથે વ્યવહાર કરવામાં આવે છે. પરંતુ આપણે જોઈએ કે લાઠીની અંદર જ્યારે કોળી સમાજ ઉપર દમન થાય છે ત્યારે અપંગ કપલને, જે કોળી સમાજનું એક અપંગ કપલ હતું, જેમની પાસે પગ નહોતા, જે સ્ટિકથી ચાલતા હતા, એમને પણ દારૂ પીધેલા પોલીસવાળા ઘરમાં ઘૂસીને એમ તેમ પ્રકારે, જાણે ખબર નહીં ગુંડાઓ હોય, માફિયાઓ હોય, કારણ વગર નિર્દોષ લોકોને મારે છે. ત્યારે એવું થાય છે કે કોળી સમાજ બહુ જ પછાત રહ્યો છે, કોળી સમાજ બહુ જ પાછળ છે અને કોળી સમાજને હવે હક, અધિકાર અને ન્યાયની જરૂર છે.
જી બ્રિજરાજભાઈ, આપણે અલગ અલગ ઘણી વાત કરી દીધી. મારે જાણવું છે કે તમે પોતે ત્યાં ગયા હતા, અમે સોશિયલ મીડિયામાં આપના ફોટો જોયા કે આપ પણ વિછિયા ગયા હતા. વિછિયા ગયા ત્યારે લોકો શું કહેતા હતા? આપના ફોટો છે કે આપ બેઠા હોય, આજુબાજુ આપની ફરતે લોકો બેઠા હોય, શું કહી રહ્યા હતા લોકો?
જ્યારે હું વિછિયા ગયો હતો ત્યારે પરિવારજનોની મેં મુલાકાત લીધી, એમને કીધું કે કાંઈ પણ તમે ચિંતા નહીં કરતા, સમગ્ર ગુજરાતનો સમાજ તમારી સાથે છે અને જે હદ સુધી જવું પડે, જ્યાં પણ જવું પડે, સામાજિક આર્થિક રીતના તમે મૂંઝાતા નહીં, અમે બધા જ સાથે છીએ. અને અવારનવાર ત્યાં આગેવાનો જાય છે, એમને મદદ કરવા માટે જાય છે, તેમને સપોર્ટ કરવા માટે જાય છે, એ લોકો એક ભયના માહોલમાં અત્યારે જીવી રહ્યા છે. આઝાદ દેશ હોવા છતાંય કોઈ એમના બેસણામાં આવી નથી શકતું. એમના પરિવારજનોને પણ એરેસ્ટ કરવામાં આવ્યા છે એવી વાત મને કરવામાં આવી છે. ત્યારે હું પોલીસ તંત્રને કહેવા માંગીશ કે જો તમારા માનવતા હોય, જો તમારામાં ઇન્સાનિયતની એક ભૂમિકા હોય, તો જે મરણ થાય છે ત્યાં બેસણામાં પણ લોકો જવાની આપણી ધાર્મિક એક પરંપરા છે, તો એને તમે નિભાવવા દો. તમે ખોટા કોઈને હેરાન ન કરો, પરેશાન ન કરો, કારણ કે આ કોળી સમાજ બહુ જ ભોળો છે અને આ ભોળપણમાં નેતાઓ એને બહુ જ ખોટી રીતના આનો ઉપયોગ કરે છે સત્તા માટે, મત લેવા માટે. એટલે તમામ લોકોને હું વિનંતી કરું છું, તમામ જ્ઞાતિ ધર્મ લોકોના વિનંતી કરું છું કે વિછિયાનો જે આ મુકેશ ભાઈ ઘનશ્યામભાઈ રાજપરાનું પરિવાર છે એને આપણે સૌ સાથે મળીને સપોર્ટ કરીએ. સામાજિક આર્થિક રીતના આપણે સૌ એમની સાથે ઊભા રહીએ, એટલી જ હું વિનંતી કરવા માંગુ છું ધાર્મિકભાઈ.
બ્રિજરાજભાઈ, છેલ્લો સવાલ મારે તમને પૂછવો છે કે તમે જુઓ કે જે પબ્લિક ભેગું થયું હતું વિછિયામાં, એ પબ્લિક આમનમ તો ભેગું થાય નહીં. ગોપાલભાઈ ત્યાં પહોંચ્યા, ગોપાલભાઈ રજૂઆત કરી, મામલતદારને કીધું, એમાં એમણે કહ્યું કે તમારું આઈબી શું કામ કરી રહ્યું હતું, એટલે કે સરકારનું આઈબી શું કામ કરી રહ્યું હતું, ઇન્ટેલિજન્સ બ્યુરોને ખબર ના પડી ને આટલું પબ્લિક કઈ રીતે ભેગું થઈ ગયું, શા માટે તેમને રોકવામાં ન આવ્યા? મારો સવાલ એ છે કે શું મુકેશ રાજપરા ખરા અર્થમાં આટલી મોટી વ્યક્તિ છે કે એના એક વોટ્સઅપ મેસેજથી આટલી બધી પબ્લિક ભેગી થઈ જાય? ખરેખર મુકેશભાઈનું એટલું મોટું નામ છે વિસ્તારમાં?
મુકેશભાઈ રાજપરા, જેમ મેં કીધું એમ કે કોળી સમાજના એક સામાજિક આગેવાન છે અને વર્ષોથી કોળી સમાજના હક અધિકાર અને ન્યાય માટે લડતા આવ્યા છે. ત્યારે બધા જ લોકોને એવી જાણ હતી, જેમ હર્ષ સંઘવી સાહેબે જ જાહેરમાં કીધું હતું કે આરોપીઓનું સરઘસ કાઢવામાં આવશે, એટલે મેસેજ તો વાયરલ થયો જ હતો, પરંતુ બધાને મનોમન એવું હતું કે આરોપી છે તો ઓફકોર્સ બધાનું જેમ સરઘસ કાઢવામાં આવે છે એમ આ લોકોનું પણ કાઢવામાં આવશે. એટલે એ જોવા માટે લોકો ભેગા થયા હતા, કોળી સમાજ ત્યાં ઉમટી પડ્યો હતો. પરંતુ જ્યારે જે વચન પોલીસે આપ્યું હતું એ નિભાવ્યું નહીં, ત્યારે ક્યાંક એવું અજુગતું બને છે અને કોળી સમાજના લોકોને અંદર પૂરવામાં આવે છે અને કોળી સમાજના લોકો ઉપર 307 જેવા કલમો લગાડવામાં આવે છે. બહુ જ દુઃખદ વાત છે. ખરેખર મુકેશભાઈ રાજપરાને ન્યાય મળવો જોઈએ અને કોળી સમાજના 80 થી 85 લોકો જે અંદર છે એમને ન્યાય મળવો જોઈએ. નહીતર અમે શહીદ આઝમ સરદાર ભગતસિંહના માર્ગ ઉપર પણ ચાલવા માટે તૈયાર છીએ. અમે અત્યારે તાલુકે તાલુકે જઈને, ગામે ગામ જઈને, જિલ્લે જિલ્લે જઈને કોળી સમાજને જાગૃત કરીએ છીએ આ કેસને લઈને. અને આવનારા દિવસોમાં 1 લાખ કરતા પણ વધારે કોળી સમાજનું સ્નેહ મિલન સંમેલન, આક્રોશ સંમેલન અમે વિછિયા ખાતે કરવા જઈ રહ્યા છીએ ધાર્મિકભાઈ.
જી, અને ભારત બંધ, માફ કરશો, ગુજરાત બંધનું જે એલાન આપવામાં આવ્યું છે એને વિશે શું ચર્ચા ચાલી રહી છે? ખરા અર્થમાં પ્રોત્સાહન મળશે મોટું?
100% અમે વિચારી રહ્યા છીએ, બધા આગેવાનો સાથે મળીને, વડીલો, મુરબ્બીઓ, સમાજના અગ્રણીઓ સાથે મળીને વિચારી રહ્યા છીએ આવનારા દિવસોમાં કઈ રીતના રણનીતિ, કઈ રીતના આ 80 લોકોને ન્યાય અપાવો, કઈ રીતના ઘનશ્યામભાઈ રાજપરાને ન્યાય અપાવો, એમના પરિવારને ન્યાય અપાવો. અને અવારનવાર જે ગુજરાતમાં કોળી સમાજ સાથે જે આ દમન થાય છે, અત્યાચારો, અન્યાય થાય છે, એ બીજી વાર ન બને એવા કંઈક પ્રયત્ન સાથે અમે સૌ સાથે મળીને આવનાર દિવસોમાં એક પ્રેસ કોન્ફરન્સ કરવા જઈ રહ્યા છીએ અને મોટા પાયે આંદોલન કરવા પણ જઈ રહ્યા છીએ. ધાર્મિકભાઈ,
ધન્યવાદ બ્રિજરાજભાઈ. આપે જે વાત કરી આવનાર સમયમાં શું કરવાના છો, એ મને લાગે છે જે દર્શકો જોડાયા છે એ તમામ માટે મહત્વની વાત છે, કારણ કે એમને એ પણ ખબર પડી છે કે હવે આવનાર સમયમાં શું થવા જઈ રહ્યું છે. ધન્યવાદ બ્રિજરાજભાઈ.
Thank you.
તો આ હતા બ્રિજરાજ સોલંકી. વાત એ જ છે કે પથ્થરમારો શરૂ કોણે કર્યો? આપણે પહેલેથી ચર્ચા કરતા રહ્યા છીએ. જો પથ્થરમારો કોઈ વ્યક્તિએ કર્યો છે ને ખરા અર્થમાં પોલીસ પર પથ્થરમારો કર્યો છે તો ક્યારેય સાખી ન લેવાય, ખાખી પર પથ્થરમારો ના થવો જોઈએ, એ વ્યક્તિઓને સજા થવી જોઈએ. પણ બીજી વાત એ પણ છે કે જે વ્યક્તિ નિર્દોષ છે, જો ખરા અર્થમાં જેલ ભરો ખબર પાડી દેવી છે અને તે આશ્રય સાથે નિર્દોષ વ્યક્તિઓને જેલમાં નાખવામાં આવ્યા હોય, જેની પાસે પુરાવા છે કે એ સમયે એ બીજી જગ્યાએ હતા અથવા તો એ આમાં નથી જોડાયેલા અથવા તો પોલીસ પાસે પુરાવો નથી કે એ લોકો આમાં હતા, તેવા વ્યક્તિઓ બહાર આવવા જોઈએ. આ એક વાત છે. બીજી વાત એ પણ છે કે સમગ્ર કેસમાં કોળી સમાજના યુવા આગેવાનો બ્રિજરાજભાઈ છે, પછી તમે જયેશ ઠાકોર લઈ લો, પછી તમે રમેશ મેર લઈ લો, આ સહિત ઘણા લોકો આગેવાની કરી રહ્યા છે, આગળ વધી રહ્યા છે. પરંતુ હજુ પણ કોળી સમાજના જે વ્યક્તિઓ સરકારમાં છે એ વ્યક્તિઓ ચૂપ છે. અમુક લોકો બોલી રહ્યા છે, અમુક લોકો અંદરખાને કામ કરી રહ્યા છે, પરંતુ ચૂપ તો છે. તેને લઈને પણ સવાલ છે. એટલે આ પ્રકારની સ્થિતિમાં એક તરફ કામ કરવામાં આવી રહ્યું છે પરંતુ તેની પાસે સત્તા નથી, બીજી તરફ કામ કરવામાં નથી આવતું તેની પાસે સત્તા છે. આ બંને એક ભાગ વચ્ચે, બે ભાગ વચ્ચે જોઈએ કે શું થાય છે આવનાર સમયમાં. આવનાર સમયમાં વિછિયામાં જે પ્રકારે કહ્યું બ્રિજરાજભાઈ કે મોટી સભા મળશે, લોકો ભેગા થશે, પત્રકાર પરિષદ કરવામાં આવશે, જોઈએ ત્યારે શું થાય છે. અને 24 તારીખ એટલે કે આવતી કાલે આ બાબતે ફરી એક વખત જામીન માટેની સુનાવણી હાથ ધરવામાં આવશે અને ત્યારબાદ 25, 26 કદાચ રજાના દિવસો વીતે અને 27 તારીખે મોટા ભાગના લોકોને જામીન મળે તો પણ નવાઈ નહીં. અને આપણે પહેલા પણ કહ્યું કે મુખ્ય આરોપી પોલીસ દ્વારા લખવામાં આવ્યું છે તો એ સાબિત નથી થઈ જતા કે એ મુખ્ય આરોપી છે. અટેમ્પ્ટ ટુ મર્ડરની ધારા લગાવવામાં આવી પોલીસ દ્વારા તો એ સાબિત નથી થતું અત્યારે કે ખરા અર્થમાં એ ધારા એમની માટે છે, એ કલમ, એ અનુચ્છેદ એમની માટે છે. એ તો કોર્ટ નક્કી કરશે, જજ નક્કી કરશે, નામદાર જજ નક્કી કરશે. જોઈએ આવનાર સમયમાં તેઓ શું કહે છે. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.